હેલો ગાઈઝ, આજે આપણે યુટ્યુબ ચેનલ ઉપર સરકારી કર્મચારીને જે CCC પરીક્ષા આપવાની હોય છે તે સંદર્ભમાં કેટલાક આઈએમપી પ્રશ્ન લઈને આવ્યો છું. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આઇકોન બેલ આઇકોન પર ક્લિક કરશો. સૌપ્રથમ આપણે વાત કરીએ CCC પરીક્ષાના આઈએમપી પ્રશ્નો વિશે. એમાં થિયરીના પ્રશ્નો છે, પ્રેક્ટિકલ તો આમે તમે કરી જ લેવાના છો. અહીંયા આપણે અઢાર જેવા પ્રશ્નો રજૂ કરી રહ્યા છીએ. તેમાં આઠ પ્રશ્નો એટલે કે આઠ ગુણ પાકા. પહેલો પ્રશ્ન છે, Google at the rate Gmail dot કોમમાં ગૂગલ એ શું છે? તો ગૂગલ એ યુઝર નેમ છે. ઇન્ટરનેટમાં સૌથી ઝડપી માધ્યમ શું છે? તો ઝડપી માધ્યમ ઓપ્ટિકલ ફાઇબર છે. ઇન્ટરનેટની માલિકી કોણ ધરાવે છે? તો નીચે આપેલ ઓપ્શનમાં કોઈ પણ નહીં અથવા એક પણ નહીં. કયા પોર્ટથી ડેટા સૌથી ઝડપી ટ્રાન્સફર થાય છે? તો એમાં આવશે યુએસબી. એચ ડબલ ટીપીનું પૂરું નામ જણાવો. તો પૂરું નામ છે હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. એક જ નેટવર્કનો ઉપયોગ એક કરતાં વધારે કોમ્પ્યુટરમાં વાપરે તેને શું કહેવાય? ટોપોલોજી. કેબલ નેટવર્કમાં શેનો ઉપયોગ થાય છે? Fibre optical. વર્ડમાં સૌથી નાની ફોન્ટ સાઇઝ કેટલી હોય છે? એઇટ. વેબસાઇટ પરથી માહિતી મેળવવા શેનો ઉપયોગ થાય છે? બ્રાઉઝરનો. એચ ટી એમ એલનું પૂરું નામ જણાવો. તો પૂરું નામ છે હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. મોડેમનું પૂરું નામ જણાવો. Modulator D modulator. Google એ શું છે? સર્ચ એન્જિન છે. ઈમેલ એક સાથે કેટલી વ્યક્તિને મોકલી શકાય છે? એક અથવા એક કરતાં વધુને. ઝડપી માહિતીની આપલે શેના દ્વારા થાય છે? સિરિયલ પોર્ટ દ્વારા. રિંગ ટોપોલોજીમાં બે કોમ્પ્યુટર કેવા લૂપથી જોડાય છે? બંધ લૂપથી. હીડર એન્ડ ફૂટર કેટલા પેજ પર હોય છે?
તો દરેક પેજ પર હોય છે. વિન્ડો સ્લાઇડ શો માટે બાય ડિફોલ્ટ ઓછામાં ઓછો સમય કેટલો હોય છે? એક મિનિટનો. એસએમપીએસનું પૂરું નામ જણાવો. Switch mode power supply. આભાર. વધુ આવા પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.